Navsari જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે શૈલેષ પટેલની ફરીવાર નિમણૂક થતા ગણદેવી કોંગ્રેસ સમિતિ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ દ્વારા સંગઠન સૃજન અભિયાન હેઠળ Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિના તરીકે ફરી એકવાર ચીખલીના સાદકપોરના શૈલેષ પટેલની નિમણૂક કરતા ગણદેવી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તેમનો સન્માન સમારંભ ગણદેવી સર્કિટ હાઉસ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગણદેવી તાલુકામાં સંગઠનને કેવી રીતે મજબૂત કરી શકાય તેના પર ચર્ચા કરી ભાર મૂક્યો હતો. તો આગામી સમયમાં જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણી આવનાર છે, ત્યારે તેના માટે કામે લાગી જવા હાકલ કરી હતી. તો સોમવારના રોજ Navsari ખાતે યોજાનાર કાર્યક્રમ અંગે પણ ઉપસ્થિત કાર્યકરોને માહિતી આપવામાં આવી હતી.
આવનારી સાત તારીખે પદગ્રહણ કાર્યક્રમ Navsari ગ્રીડ ઉમાભવન ખાતે ગોઠવવામાં આવ્યો છે. તેના આયોજનના ભાગરૂપે આજે ગણદેવી ખાતે ગણદેવી સર્કિટ હાઉસમાં ગણદેવી કાર્યકરોનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં એમણે આયોજનની સાથે સાથે મારું સન્માન પણ કર્યું, જેનો હું સૌ કાર્યકરોનો આભાર માનું છું. સંગઠન સૃજન હેઠળ જે કોંગ્રેસ પાર્ટીને મજબૂત બનાવવા માટે રાહુલજીએ બીડું ઝડપ્યું છે, ત્યારે સાત તારીખે અમારા સીએલપી લીડર અમિત ચાવડા સાહેબ, અમારા પીઢ નેતા એવા ભરતસિંહ સોલંકી સાહેબ, સી કે પીઠાવાલા, સાઉથ ઝોનના પ્રભારી ઉષા નાયડુજી અને ધારાસભ્ય શ્રી આનંદ પટેલ સૌની ઉપસ્થિતિમાં પદગ્રહણ કાર્યક્રમ યોજાનાર છે. ત્યારે આખા જિલ્લામાંથી દરેક જગ્યાએથી કાર્યકરો ઉપસ્થિત રહે અને સંગઠનના દરેક આગેવાનો ઉપસ્થિત રહે અને Navsari જિલ્લાને ફરી કેવી રીતે કાર્યરત કરવો અને મજબૂત બનાવવો તેના માટેનો આ એક કાર્યક્રમ સાત તારીખે અમે આયોજન કરેલ છે, જેમાં સૌ કાર્યકરોને ઉપસ્થિત રહેવા માટે અને કોંગ્રેસનો હાથ મજબૂત કરવા માટે હું સૌ કાર્યકરોને અપીલ કરું છું અને એ કાર્યક્રમની સાથે સાથે અમે સંગઠનના કાર્યક્રમને પણ આગળ વધારશું.
બીલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.